સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પરમ કૃપાળુદેવે કહ્યું છે કે મારું કહેલું સઘળું માન્ય રાખશો એ અંગે છે. કૃપાળુદેવે આ વીસ વર્ષની ઉંમરે લખ્યું કે હું કહું છું એમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જ એ સત્પુરુષ, તું મારી ઈચ્છા કરજે. વચનામૃત એકવીસ બાવનમાં બોલ. વચનામૃત એકસો છાસઠમાં લખ્યું, અનાદિકાળના પરિભ્રમણમાં અનંતવાર શાસ્ત્ર શ્રવણ, અનંતવાર વિદ્યાભ્યાસ, અનંતવાર જીન દીક્ષા, અનંતવાર આચાર્યપણું પ્રાપ્ત થયું છે. માત્ર સત મળ્યા નથી, સત સુણ્યું નથી અને સત શ્રદ્ધ્યું નથી. અને એ મળે, એ સુણે અને એ શ્રદ્ધે જ છૂટવાની વાર્તાનો આત્માથી ભણકાર થશે. લખે છે, કોઈ પણ પ્રકારે સદગુરુનો શોધ કરવો, શોધ કરીને તેના પ્રત્યે તન, મન, વચન અને આત્માથી અર્પણ બુદ્ધિ કરવી, તેની જ આજ્ઞાનું સર્વ પ્રકારે નિશંકતાથી આરાધન કરવું અને તો જ સર્વ માયિક વાસનાનો અભાવ થશે એમ સમજવું. વચનામૃત બસો અગિયારમાં બોધ્યું કે જેને આવરણ તિમિર છે એવા પ્રાણીની કલ્પનામાંની કોઈ પણ કલ્પના સત જણાતી નથી અને સતની નજીક સંભવતી નથી. માટે જેની પ્રાપ્ત કરવાની દ્રઢમતિ થઈ છે તેણે પોતે કંઈ જ જાણતો નથી એવા દ્રઢ નિશ્ચયવાળો પ્રથમ વિચાર કરવો અને પછી સતની પ્રાપ્તિ માટે જ્ઞાનીને શરણે જવું તો જરૂર માર્ગની પ્રાપ્તિ થાય. આગળ લખે છે, આ જે વચનો લખ્યા છે તે સર્વે મુમુક્ષુને પરમ બંધરૂપ છે, પરમ રક્ષકરૂપ છે અને એને સમ્યક પ્રકારે વિચારેથી પરમ પદને આપે એવા છે. એમાં નિર્ગ્રંથ પ્રવચનની સમસ્ત દ્વાદશાંગી, ષટદર્શનનું સર્વોત્તમ તત્વ અને જ્ઞાનીના બોધનું બીજ સંક્ષેપે કહ્યું છે. માટે ફરી ફરીને તેને સંભાળજો, વિચારજો, સમજજો, સમજવા પ્રયત્ન કરજો. કોઈ પણ મુમુક્ષુને ગુપ્ત રીતે કહેવાનો અમારો આ મંત્ર છે, એમાં સતત જ કહ્યું છે એ સમજવા માટે ઘણો જ વખત ગાળો. અમે જે આ વચન લખ્યા છે તેના સર્વ જ્ઞાની પુરુષો સાક્ષી છે એમ પણ એ લખ્યું. ખંભાતના મુમુક્ષુઓને એક પત્રમાં પરમ કૃપાળુદેવ લખે છે કે પત્ર લખવાનો ઉદ્દેશ મારા પ્રત્યે ભાવ કરાવવા માટેનો છે એમ જે દિવસે જણાય તે દિવસથી માર્ગનો ક્રમ વિસર્યા એમ સમજી લેજો. વચનામૃત એકસો એકોતેર. એક પત્રમાં સર્વસંગ પરિત્યાગી મુનિ શ્રી લલ્લુજી મહારાજને પણ ખરા જિજ્ઞાસુને સત્પુરુષ વિશે કેવો ભાવ અને કેવી દ્રષ્ટિ રાખવી તે જણાવ્યું પછી કહે છે, તો એ સંમત કરેલું સર્વસંમત કરવું. વચનામૃત એકસો બોતેર.
અને શ્રી સોભાગભાઈ અને ડુંગરશી ગોસળા પર એક પત્રમાં લખ્યું, કોઈ વાતમાં શબ્દોના સંક્ષિપ્તપણાથી એમ ભાસી શકે એવું હોય કે અમને કોઈ પ્રકારની કંઈ હજુ સંસાર સુખ વૃત્તિ છે તો તે અર્થ ફરી વિચારવા યોગ્ય છે. નિશ્ચય છે કે ત્રણેય કાળને વિશે અમારા સંબંધમાં તે ભાસવું આરોપિત જાણવા યોગ્ય છે. અર્થાત સંસાર સુખ વૃત્તિથી નિરંતર ઉદાસપણું જ છે. વચનામૃત ત્રણસો અઠ્ઠાણું. શાસ્ત્રના પ્રખર અભ્યાસી અને જૈન સાધુ સાધ્વીને શાસ્ત્રના મર્મ ન સમજાય તો તેનું નિરાકરણ કરનાર એવા અભ્યાસી શ્રી ધારસીભાઈને પરમ કૃપાળુદેવ પચીસ વર્ષની યુવા વયે સામેવાળાને કેવી શ્રદ્ધા હોય તો પોતાના વચન આત્માર્થે લેખે લાગે તે ખુલ્લું જણાવે છે. લખે છે વચનામૃત ત્રણસો તોતેરમાં કે ધ્યાન, જપ, તપ, ક્રિયા માત્ર એ સર્વ થકી અમે જણાવેલું કોઈ વાક્ય જો પરમ ફળનું કારણ ધારતા હો તો, નિશ્ચયપણે ધારતા હો તો, પાછળથી બુદ્ધિ લોકસંજ્ઞા શાસ્ત્ર સંગ્રહ પર ન જતી હોય તો, જાય તો તે ભ્રાંતિ વડે ગઈ છે એમ ધારતા હો તો, આ વાક્યને ઘણા પ્રકારની ધીરજ વડે વિચારવા ધારતા હો તો લખવાની ઈચ્છા થાય છે. આટલું કંઈ કહે છે કે હજુ વધુ નિશ્ચય કરાવવાની અગત્યતા છે, પણ ચિત્ત અવકાશ રૂપે વર્તતું નથી, એટલે જે લખ્યું તેની પ્રબળપણે ધારણા કરવા સૂચવે છે. મુનિશ્રી દેવકરણજીને શ્રી આત્મસિદ્ધિ અવગાહવામાં કેવા ભાવ રાખવા તે સૂચવતા લખે છે કે સત્પુરુષ જેવો મારા પ્રત્યે કોઈ પરમ ઉપકાર કર્યો નથી એવો અખંડ નિશ્ચય આત્મામાં લાવી અને આ દેહના ભવિષ્ય જીવનમાં પણ તે અખંડ નિશ્ચય છોડું તો મેં આત્માર્થ જ ત્યાગ્યો અને ખરા ઉપકારીના ઉપકારને ઓળવાનો દોષ કર્યો એમ જ જાણીશ. આવી બળવાન શરત આશ્રય બાબત મૂકેલ છે. વચનામૃત સાતસો ઓગણીસ. અહીં લખે છે, સત્પુરુષની આજ્ઞામાં વર્તવાનો જેને દ્રઢ નિશ્ચય વર્તે છે અને જે તે નિશ્ચયને આરાધે છે તેને જ જ્ઞાન સમ્યક પરિણામી થાય છે. એ વાત આત્માર્થી જીવે અવશ્ય લક્ષ્યમાં રાખવા યોગ્ય છે. અમે જે આ વચન લખ્યા છે તેના સર્વજ્ઞાની પુરુષો સાક્ષી છે. પૂજ્ય બ્રહ્મચારીજી આ પત્રનું વિવેચન કરતા બોધે છે કે સર્વ મુમુક્ષો ઉપર આ પત્ર છે એમ વચનામૃત વાંચનારને સમજવાનું છે. સત્સમાગમ સમાન કે તેથી વિશેષ ભાર શાસ્ત્ર પ્રત્યે મૂકે છે તે જીવને અપ્રશસ્ત એટલે કે માઠો શાસ્ત્રીય અભિનિવેશ છે. વચનામૃત છસો એકસઠ. ગુણઠાણાની વાતો કરી ખુલાસો કરે છે કે અમે જે કહીએ છીએ તે શાસ્ત્રમાં શોધતા નીકળી આવશે, ન નીકળે તો કંઈ બાદ નથી. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. કેમ કે પોતે પૂર્વ હવે સાથે જ હતા.
વચનામૃત એકસો ચોરાણુંમાં બોધ્યું કે ભાવ અપ્રતિબદ્ધતાથી નિરંતર વિચરે છે એવા જ્ઞાની પુરુષના ચરણારવિંદ તે પ્રત્યે અચળ પ્રેમ થયા વિના અને સમ્યક પ્રતીતિ આવ્યા વિના સત સ્વરૂપની પ્રાપ્તિ થતી નથી. અને આવેથી અવશ્ય તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તેણે સેવ્યા છે તેની દશાને પામે છે. આ માર્ગ સર્વ જ્ઞાનીઓએ સેવ્યો છે, સેવે છે અને સેવશે. આગળ સ્પષ્ટ પ્રકાશે છે કે જ્ઞાન પ્રાપ્તિ એથી અમને થઈ હતી, વર્તમાને એ જ માર્ગથી થાય છે અને અનાગત કાળે પણ જ્ઞાન પ્રાપ્તિનો એ જ માર્ગ છે. સર્વશાસ્ત્રોનો બોધ લક્ષ્ય જોવા જતાં એ જ છે. અને જે કોઈ પણ પ્રાણી છૂટવા ઈચ્છે છે તેણે અખંડ વૃત્તિથી એ જ માર્ગને આરાધવો. એ માર્ગ આરાધ્યા વિના જીવે અનાદિકાળથી પરિભ્રમણ કર્યું છે. પ્રથમ મનુષ્યને યથાયોગ્ય જિજ્ઞાસુપણું આવવું જોઈએ. પૂર્વના આગ્રહો અને અસત્સંગ ટળવા જોઈએ. એ માટે પ્રયત્ન કરશો. વચનામૃત એકસો અઠ્યોતેર લખે છે, તેમને પ્રેરણા કરશો તો કોઈ પ્રસંગે જરૂર સંભાળ લેવાનું સ્મરણ કરીશ, નહીં તો નહીં. જ્ઞાની પુરુષને મળીને જે આત્મભાવે સ્વચ્છંદપણે કામનાએ કરી, રસે કરી, જ્ઞાનીના વચનની ઉપેક્ષા કરી અનુપયોગ પરિણામી થઈ સંસારને ભજે છે તે પુરુષ તીર્થંકરના માર્ગથી બહાર છે એમ કહેવાનો તીર્થંકરનો આશય છે. વચનામૃત ચારસો ચૌદ. એક શ્લોક વાંચતા હજારો શાસ્ત્રોનું ભાન થઈ ઉપયોગ ફરી વળે છે એવા અને સમયે સમયે અનંત ગુણ વિશિષ્ટ આત્મભાવ વધતો એવી દશાના ધારક તેને તો માત્ર કહેવું પરમાર્થ હેતુથી એવા ભાવ છે. અને કોઈ પામે મુમુક્ષુ વાત એ જ ભાવના છે. પણ મંદજોગને અસર થાય એવી દશા અત્યારે નથી એમ પણ વચનામૃત બસો પંચાવનમાં તેઓએ બોધ્યું છે. જે જ્ઞાન મહાન નિર્જરાનો હેતુ થાય છે તે જ્ઞાન અનધિકારી જીવના હાથમાં જવાથી તેને ઘણું કરી અહિતકારી થઈ પરિણમે છે. વચનામૃત સાતસો એકવીસ. વચનામૃત પંચાવનમાં લખ્યું, આત્મા વિનયી થઈ સરળ અને લઘુત્વ ભાવ પામી સદૈવ સત્પુરુષના ચરણ કમળ પ્રતિ રહ્યો તો જે મહાત્માઓને નમસ્કાર કર્યો છે તે મહાત્માની જે જાતિની રિદ્ધિ છે તે જાતિની રિદ્ધિ સંપ્રાપ્ય કરી શકાય. સકલ પદાર્થ હે જગમાહી, પણ પુણ્ય વિના જીવ પાવત નહીં. અને વળી હરિનામ હીરા વેચાય, રાજનામ હીરા વેચાય, પણ ખપ વગર ખરી કિંમત નહીં થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.